તો જય શ્રી રવેચીમાં, જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. ભીમાણી હિરાણી ગોરાણી પરિવારના કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે પ્રથમ પાટોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરો રાખેલ છે. તો તેમના કલાકાર છે શ્રી જીતુદાસભાઈ ગઢવી, શ્રી નિર્મળદાન ગઢવી અને શ્રી વાલભા ગઢવી, નનકા રાજભા તરીકે જાણીતા લોકગાયક વાલભા ગઢવી. તેમની તારીખ છે 25/9/2025 રાત્રે 10 કલાકે. તો સર્વ ધર્મપ્રેમી જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. તો જલ્દીથી પધારો. જૂના ગામ રામ મંદિરની બાજુમાં, ચોબારી ગામ, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. જલ્દીથી બહોળી સંખ્યામાં પધારો અને ભવ્ય લોક ડાયરાનો આનંદ માણો. તો આવી જાઓ અમારા ચોબારી
તો અમે અમારી યુટ્યુબ ચેનલ પર પણ થોડોક વિડીયો નાખી દઈશું, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક પણ કરી નાખજો, જેથી તમે કદાચ ચોબારી ન પહોંચી શકો તો અમારી યુટ્યુબ ચેનલ દ્વારા પણ હું તમને જાણ કરતો રહીશ.